અંકલેશ્વર તાલુકામાં 32 કલાકમાં 188 મિલીમીટર સાથે સવા સાત ઇંચ વરસાદ પડતા જળબંબાકાર. અંકલેશ્વર શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. અંકલેશ્વરમાં 32 કલાકમાં 188 મિલીમીટર સાથે સવા સાત ઇંચ વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. શહેરના સંજયનગર, નવીનગર રોડ, જલારામનગર, 84 ભાગોળ, પંચાયતી બજાર સહિત નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા જનજીવન ખોરવાયું હતું. બીજી તરફ જીઆઈડીસી વિસ્તારમાં પ્રતિન ચોકડી રોડ તેમજ એસએ મોટર્સ રોડ ઉપર પાણી ફરી વળતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા.
અમે સંજયનગરમાંથી વોર્ડ નંબર 4 માંથી બોલીએ છીએ. અમારી એ વર્ષોથી પાણી ભરાવાનો તકલીફ પડે છે, પણ કોઈ અમારું સાંભળતું નથી. અમે વારંવાર અરજી નાખીએ છીએ તો બી કોઈ સાંભળતું નથી.
તમે અત્યારે ક્યાં રજૂઆત કરીને આવ્યા?
અમે સંજયનગરમાં રહીએ છીએ અત્યારે. અમે નગરપાલિકામાં જઈને આવ્યા, પણ અમારું કોઈ સાંભળ્યું નહીં. આવે છે તો તોડે છે, પાણી કાઢે છે એવું કહીને અમને જતા કરી દીધા. બસ, કમર કમર ઉઠીને પાણી છે અમારા ઘરમાં.
કેટલું પાણી છે તમારે?
કાલ મેં 6 વાગ્યાનું પાણી ભરાયેલું છે. અમે નહીં ખાધું કે નહીં ઊંઘા, કાલના એવા ને એવા રખડીએ છે અમે.
નુકસાન શું થયું તમારા ઘરમાં?
અનાજ બધું, ઘરનું વસ્તુ બધું પલાઈ ગયેલું છે, કશું નહીં લેવાનું. રજૂઆત હવે હાલમાં નગરપાલિકામાં કરીને જ આવ્યા.
શું કહે છે એ લોકો?
એ લોકો કે તમે જાઓ, અમે આવીએ છીએ.
કેટલા ઘર છે તમારા ત્યાં?
અમારા ઘર 100 ઘર છે.
શું માંગ છે વગાડી?
અમારે એ જ છે કે અમારે પાણીનો નિકાલ કરી આલો બસ.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.